ભારત માતા કી, ભારત માતા કી. આજે શાળા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે આપણી વચ્ચે સાહેબ માટે તો શું કહું, પણ આવનારા દિવસોમાં, એટલે નજીકના દિવસોમાં જે ગુજરાતના, સમગ્ર ગુજરાતના વન વિભાગના Head of the Forest Force બનવા જઈ રહ્યા છે, એવા આપણા અંતરના, આપણા ભગવાન જેવાને કહી શકીએ વન વિભાગના એવા સાહેબ શ્રી ડોક્ટર એપી સિંહ સાહેબ આપણી વચ્ચે આવ્યા છે. સમગ્ર ગુજરાતની ધરતીને હરિયાળી બનાવવા માટે જેઓ સતત પ્રયત્નશીલ રહ્યા છે અને એ પ્રયત્નોમાં એ પોતે સફળ પણ થયા છે, એવા આદરણીય સાહેબશ્રીને નમન અને વંદન સહ આવકારું છું. સાહેબશ્રી, અમારા માટે તો નરસિંહને સામળિયો મળ્યો, શબરીને રામ મળ્યા, એના જેવી પરિસ્થિતિ આ વિસ્તાર માટે છે, એટલે અમે અમારું સૌભાગ્ય માનીએ છીએ. સાહેબ, એવો એક નિયમ છે સાહેબ કે અમારો જન્મદિવસ વર્ષમાં એક વાર આવે, પણ અમારા ગુરુજીના જન્મદિવસ વર્ષમાં ત્રણ વાર આવે. અને આપણા પણ સાહેબ જન્મદિવસ બદલાતા રહ્યા, ભલે જન્મ એક હોય. કારણ કે જ્યારે શિક્ષક જન્મે એમનો જન્મદિવસ છે, પણ જ્યારે શિક્ષક બને ત્યારે એની શાળામાં દાખલ તરીકે એટલે નોકરીમાં એટલે એનો જન્મદિવસ થયો. અને એવું પણ બને કે એ શિક્ષક બદલાય અને અન્યત્ર શાળામાં ગયો હોય ત્યારે પણ જન્મ તારીખ પાછી ફરીથી બદલાય. આવા ગુરુજનો સાહેબ જે અહીં આગળ જે છે, એવા ત્રણ ગુરુજનોનો આ મહિનામાં જન્મદિવસ છે સાહેબ. એમાં મિત્તલબેન વાઘેલા જેઓ ત્યાંથી ઝડપથી આવશે. મિત્તલબેન વાઘેલા સાહેબ, એમનો 10/6, આ મહિનામાં 10/6 તારીખે એમનો જન્મદિવસ હતો, એટલે આ મહિનામાં એટલે એમને આપણે તાળીઓ પાડીશું. અને વૈષ્ણવ જગદીશભાઈ, એમને પણ વિનંતી કરીશ કે એ પણ આવશે. એમનો 1/6 સાહેબ એમનો જન્મદિવસ છે.
વાહ વાહ જગાજી.
અને ગુરુ અને ગુરુ એવા જનકભાઈ સોનીને પણ વિનંતી કરીશ કે તેઓ પણ આવશે. અને 15/6 આ શાળામાં સાહેબ આવ્યા છે અંતરિયાળ વિસ્તારમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.
એ કોંગ્રેચ્યુલેશન.
એક મિનિટ ઉભા રહેજો. સાહેબશ્રી, અમે દરેક સ્કૂલોમાં ઔષધીય રોપાઓ અરડૂસી લાવ્યા છીએ, અમે ફુદીનો લાવ્યા છીએ. એમાં એક ટોપન સ્વરૂપે આ શાળાના આચાર્યશ્રીને આજે પાંચ કુંડા આપણે ભેટ આપીએ છીએ.
વાહ ભાઈ વાહ. જોરદાર તાળી પાડો.
વિનંતી કે આપ સાહેબ સ્વીકારો.
વાહ ભાઈ વાહ. ખરેખર.
તુલસી, અરડૂસી અને ફુદીનો સાહેબ, એના પાંચ કુંડા આપણે અલગ અલગ લાવ્યા છે.
ત્યાં તો ઔષધિ બાગ છે.
છે, છે.
નિર્ગુંડો વગેરે બધું જોવાય છે.
અને સાહેબ, આપણે 2 મિનિટ ઉભા રહેજો. અને બાળાઓ, બે બાળાઓને બોલાવજો. સ્વાગત ગીતમાં જે હતી એ 12 બાળાઓ જે ભાગ લીધેલો, એને અમારા વન વિભાગ તરફથી અમે 500 રૂપિયા એમને ઇનામ આપીએ છીએ. એમને કોઈ વસ્તુ લઈને આપજો. બાળાઓને નમ્ર વિનંતી. બે આવે તો બહુ વાંધો નથી.
બે જ, બે જ મોકલો.
અને સુંદર જે સ્વાગત ગીત રજૂ કર્યું છે.
આવી જા.
લો, પકડો, સભી પકડો. હા, બનાવો હા.
અરે સાહેબ, એક મિનિટ. હવે આપણે લંગડીમાં આપણી સ્કૂલ રાજ્ય કક્ષાએ ગયેલી, તો એ બહેનોને વિનંતી કે 11 11 બહેનો ઝડપથી આવી જાય.
એ આવી જાઓ, ડ્રેસ પહેરે આવી જા. અંજલિ, લઈને આવી જા.
લંગડીમાં રાજ્ય લેવલે સાહેબ આ શાળા ગયેલી છે.
અંજલિ, આવી જા.
આપણે 11 11 બાળકોને આપણે ભેટ આપીશું.
લંગડી, લંગડી. એ પહેલી વખત હતું સાહેબ.
બધા લાઈનમાં, બધા લાઈનમાં જ ઊભા રહો, આવી જાઓ એટલે દરેકને આપી દઈએ. લઈ લઈ ઉભા રહે તો લઈને એટલે તમારી એક સાહેબ જોડે તસવીર આવી.
ઉભી રે.
11 આવી જાય.
ઉભી રે.
11 છે, 11.
12 હતી, 12 છોકરીઓ.
એક એમ સાહેબ આપી દો. ચલો, લાઈનમાં ઉભા રહી જાઓ, આમ ઉભા રહી જાઓ. આમ, બસ. આપણે તાળી પાડીને વધાવીશું. આમ આમ ફરી જાઓ.